નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો સત્યાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની પાલની આવક વિશેની વાત કરીએ તો એકસો પાંચથી એકસો સાત પાલ અત્યાર સુધી હાલ આવેલા છે મિત્રો. અને પાલમાં હરાજીનું કામકાજ, સૌથી પહેલાં હરાજીનું કામકાજ ચાલે છે. ભારીની વાત કરીએ તો મિત્રો ભારીમાં બારસો આજુબાજુ ભારી આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે પહેલાં પાલમાંથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો પાલમાં જઈ જાણી લઈ કેવાળી છે.
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા જવા દે એમ જેમાં. હાલો આગળ.
ચૌદસો ને આડત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને આડત્રીસ રૂપિયાનો સુપર એવન ક્વોલિટી મિત્રો છે. ચૌદસો ને આડત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
આ એના વીસ રૂપિયા હા પાડી ને મેં વીસ રૂપિયા. હાલો બાવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને ચોવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને ચોવીસ રૂપિયાનો ભાવ થયો છે.
વીસ રૂપિયા, બત્રીસ, આ ચોત્રીસ રૂપિયા આવશે રોનકમાં. હાલો આગળ.
ચૌદસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને ચોત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલનો
એ આના ચોત્રીસ હો. આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, આ છેતાલીસ રૂપિયા યાદ એમ જેમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે.
બાવીસ બાવીસ બાવીસ,
એમ જે એક ને
ચોવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા લઈ ગઈ એમ જેમાં.
હાલો ભાઈ, એમ જે એક.
એટલે નહીં છવ્વીસ,
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં મીડિયમ કપાસ થોડોક જોવા મળી રહ્યો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો આનો ભાવ થયો છે.
છવ્વીસ રૂપિયા ઓલા ગ્રામમાં.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. તમે જોશો આ માલનો
બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, વીસ રૂપિયા લગે એમ જેમાં.
ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં થોડુંક મીડિયમ છે, સેજ ભેજવાળું માલ દેખાઈ રહ્યું છે.
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ.
છેતાલીસ છેતાલીસ રૂપિયા જવા દે શિવમમાં.
ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
આ નંબર આવે ભાઈ અમિત ક્યાં ગયો?
ઉતારાવાળો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે તે સુપર ક્વોલિટી ઉતારાવાળો માલમાં કાંઈ ન ઘટે મિત્રો.
તો કાંઈ નહીં નહીં ભાઈ.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બજારની વાત કરીને તો મિત્રો પાંચેક રૂપિયા બજાર થોડુંક ઢીલું કહી શકાય. અમુક માલમાં ટકેલું બજાર છે અને અમુક માલમાં પાંચેક રૂપિયા બજાર ઢીલું કહી શકાય મિત્રો. આ મિત્રો અમારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.